સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હવામાન વિભાગની હળવાથી મધ્યમ વરસાદની આગાહી, આ જિલ્લાઓમાં થશે મેઘમહેર. રાજ્યમાં ચોમાસું જામી રહ્યું છે, તેવામાં ગઈકાલે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. સાત જુલાઈના રોજ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જે મુજબ સુરત અને તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા અને પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર, અમદાવાદ અને મહીસાગર, ખેડા અને આણંદ, વડોદરા અને પંચમહાલ, દાહોદ અને છોટા ઉદેપુર, નર્મદા અને ભરૂચ, કચ્છ અને મોરબી, સુરેન્દ્રનગર અને ભાવનગર, બોટાદ અને અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા તથા જામનગરમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં સીએનજી ગેસના ભાવમાં વધારો. ગુજરાતમાં પેટ્રોલ, ડીઝલ, શાકભાજી અને ખાદ્યતેલની સાથે સાથે અનેક જીવન જરૂરિયાતી વસ્તુઓના ભાવ વધી રહ્યા છે, ત્યારે આ વચ્ચે સીએનજીના ભાવમાં વધારો થયો છે. કંપનીએ સીધો જ એક રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. તેના લીધે સીએનજી વાહન ચાલકો પર મોટો બોજો પડશે. પહેલા સીએનજીનો પ્રતિ કિલો ભાવ ચુમ્મોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા હતો, જે હવે વધીને પંચોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો થયો છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધશે. બજેટ પહેલા ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારી શકાય છે. ઘણા રિપોર્ટ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિને છ હજાર રૂપિયાથી વધારીને આઠ હજાર રૂપિયા કરી શકે છે. ઉલ્લેખનીય છે કે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની આ યોજનાનો લાભ અગિયાર કરોડથી વધુ ખેડૂતોને મળે છે. રથયાત્રા માટે પીએમ મોદીએ મોકલ્યો પ્રસાદ. દર વર્ષની જેમ પીએમ મોદીએ રથયાત્રાને લઈ અમદાવાદના જગન્નાથ મંદિરમાં પ્રસાદ મોકલ્યો છે. દર વર્ષે નરેન્દ્ર મોદી જગદીશ મંદિરમાં અષાઢી બીજ પૂર્વે પ્રસાદ મોકલે છે, જેમાં દાડમ, જાંબુ, મગ, ચોકલેટ, કેરી અને મીઠાઈ સહિતનો પ્રસાદ મોકલ્યો છે. છેલ્લા અગિયાર વર્ષથી દર વર્ષે વડાપ્રધાન રથયાત્રામાં પ્રસાદી મોકલે છે. વડાપ્રધાન મોદી મુખ્યપ્રધાન હતા તે સમયથી મંદિરમાં પ્રસાદી મોકલે છે. ગઈકાલે માત્ર દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ, કુલ પાંત્રીસ તાલુકામાં વરસાદ. ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસ્યો હતો, જેમાં રાજ્યના પાંત્રીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જેમાં ડાંગ જિલ્લામાં મેઘરાજાએ શાનદાર બેટિંગ કરી છે. ડાંગ અને આહવામાં એક ઇંચ કરતા વધારે, જ્યારે સુબીર અને વઘઈ પોણા ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. બપોરે બારથી બે વાગ્યા દરમિયાન ડાંગ અને આહવા, સુબીર, વઘઈ, ધર્મપુર, વાંસદા, ખેરગામ, ચોર્યાસી, સુરતના માંગરોળ, સોનગઢ, ભરૂચ અને બાયડ, જ્યારે વ્યારા અને ઓલપાડમાં વરસાદ ખાબક્યો હતો.
વીએચપીએ રાહુલનું પૂતળું બાળ્યું, પોલીસે અડધું બળેલું પૂતળું બચાવ્યું. રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાતને લઈ એક તરફ કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો બીજી બાજુ વીએચપી દ્વારા તેઓની વિવાદિત સ્પીચને લઈ ભારે રોષ ભભૂકી રહ્યો છે. ત્યારે વીએચપી દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું બાળ્યું હતું, તેવામાં બંદોબસ્તમાં ઉભેલા પોલીસ કર્મીઓ તેઓના અડધા બળેલા પૂતળાને બચાવ્યો હતો. જો કે ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળશે તેવી સ્થિતિ દેખાઈ રહી છે. વિશ્વની પ્રથમ સીએનજી બાઇક લોન્ચ. વિશ્વની પ્રથમ સીએનજી બાઇક લોન્ચ થઈ છે. દેશમાં સૌથી પહેલા ગુજરાતના રસ્તા પર આ બાઇક દોડશે. આ પ્રથમ સીએનજી બાઇકનું નામ ફ્રીડમ છે. બજાજ ઓટોએ આ બાઇકની સેફટી સાથે કોઈ બાંધછોડ કરી નથી અને તેને માર્કેટમાં લોન્ચ કરતા પહેલા આ બાઇકે અગિયાર અલગ અલગ સેફટી ટેસ્ટ પાસ કરી છે. કંપનીએ વધુ સારી સુવિધા માટે લિંક્ડ મોનોશોકનો ઉપયોગ કર્યો છે. બજાજ ઓટોએ બાઇકની કિંમત પંચાણું હજાર રૂપિયા રાખી છે. આ ગુજરાતીને મળ્યું મોટું સન્માન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે સંરક્ષણ રોકાણ સમારોહ બે હજાર ચોવીસ વીરતા પુરસ્કારો આપ્યા હતા, જેમાં પંચમહાલના નાયબ સુબેદાર સંજય બારિયાને શૌર્ય ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ જમ્મુ અને કાશ્મીરના કુપવાડામાં ઓપરેશન થયું હતું. બાર દિવસ સુધી ચાલેલા આર્મી ઓપરેશનમાં સંજય બારિયાએ એક આતંકવાદીને ઠાર કર્યો હતો. ખેડૂતોને મળશે સસ્તા ખાતરની ભેટ. ખેડૂતોને સસ્તા ખાતરની ભેટ મળશે. ખેતી ખર્ચમાં ઘટાડો કરવા કેન્દ્ર સરકાર નવી યોજના શરૂ કરવા જઈ રહી છે. આ સાથે ખેડૂતોને પચાસ ટકા સુધી સસ્તું ખાતર મળશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ટૂંક સમયમાં આ યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ તાજેતરમાં વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે જાહેર કર્યું છે. રથયાત્રાને લઈ પોલીસ એક્શન મોડમાં. રથયાત્રાને માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. ભગવાનની નગર ચર્ચાની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જગન્નાથજીની રથયાત્રા સાથે જોડાયેલા ધાર્મિક કાર્યક્રમો શરૂ થયા છે, તો બીજી તરફ પોલીસ અને તંત્ર પણ એલર્ટ જોવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા તમામ રથયાત્રાને લઈ તમામ રસ્તાઓ ડાયવર્ટ કરી દેવામાં આવ્યા છે અને રૂટ પર આવતા તમામ સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ નજર પણ રાખવામાં આવી રહી છે. કેરળમાં મગજ ખાનાર અમીબાના ચાર કેસ નોંધાયા, ત્રણના મોત. કેરળમાં એમોબિક મેનિંગો એન્સફાલિટિસના કેસ સતત વધી રહ્યા છે. ઉત્તરી કેરળ જિલ્લાના પયોલીનો ચૌદ વર્ષનો બાળક આ બીમારીથી સંક્રમિત છે. બાળકનો હાલ હોસ્પિટલમાં ઇલાજ ચાલી રહ્યો છે. મે બાદ કેરળમાં આ પ્રકારના બ્રેન ઇન્ફેક્શનનો આ ચોથો મામલો છે અને અગાઉ સંક્રમિત થયેલા ત્રણ લોકોના મોત થઈ ચૂક્યા છે. હાલ ચૌદ વર્ષના એક બાળકનો ઇલાજ ચાલી રહ્યો છે. પહેલી જુલાઈએ બાળકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. કેરળમાં મગજને ખાનાર અમીબાના ચાર કેસ નોંધાતા અને ત્રણ લોકોના મોત થતા કેરળના મુખ્યમંત્રી પિનારાઈ વિજયને શુક્રવારે એક બેઠક બોલાવી હતી, જેમાં સંક્રમણને રોકવા માટે ગંદા જળાશયોમાં ન નહાવા સૂચનો કરવામાં આવ્યા હતા.
સાળંગપુરમાં ભાજપની કારોબારી બેઠક. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ ભાજપની કારોબારી બેઠક માટે સાળંગપુર આવ્યા હતા, જ્યાં તેમણે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે કષ્ટભંજન હનુમાનજીના દર્શન કર્યા. કારોબારી બેઠકમાં કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટીલ, પિયુષ ગોયલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલ સૌએ સાથે મળીને બેઠકમાં ભાગ લીધો હતો. આ બેઠકમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા, પ્રદેશ મહામંત્રી અને પ્રદેશ સંગઠન મહામંત્રી જેવા ભાજપના નેતાઓ ખાસ હાજર હતા. બે હજાર પચીસમાં ભારત રચશે ઇતિહાસ. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્ય મંત્રી જીતેન્દ્રસિંહે જણાવ્યું કે ભારત બે હજાર પચીસ સુધીમાં ન માત્ર અવકાશ પણ ઊંડા સમુદ્રમાં પણ માનવ મિશનને મોકલવા તૈયાર છે. ઇસરો ગગનયાન મિશનનો હેતુ માનવયુક્ત ત્રણ દિવસીય મિશનને અવકાશમાં મોકલવાનું છે, જે પૃથ્વીથી ચારસો કિલોમીટર ઉપર પરિક્રમા કર્યા બાદ પરત ફરશે. જો ગગનયાન સફળ થશે તો ભારત આ ઉપલબ્ધિ હાંસલ કરનાર ચોથો દેશ બનશે. પાંચ દિવસ વરસાદની આગાહી, માછીમારોને ચેતવણી. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, જેના કારણે માછીમારોને દરિયામાં ના જવાની સૂચના આપવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અયોધ્યાની જેમ ગુજરાતમાં પણ ભાજપ હારશે. રાહુલ ગાંધીએ અમદાવાદમાં કોંગ્રેસ કાર્યકરોને સંબોધતા કહ્યું કે કોંગ્રેસના કાર્યકરો બબ્બર શેર કહ્યા છે. તેમણે કહ્યું કે અયોધ્યાની જેમ ગુજરાતમાં પણ ભાજપ હારશે. કોંગ્રેસ આ વખતે ગુજરાતમાં જુસ્સા સાથે લડશે અને ચોક્કસપણે ભાજપને હરાવશે. લોકસભાનો મેનિફેસ્ટો જોઈ ભાજપ ડરી ગઈ હતી. હવે ગુજરાતમાં પણ જનતાને પૂછીને મેનિફેસ્ટો બનાવવામાં આવશે. છેલ્લે રાહુલ ગાંધીએ ડરો મતનો નારો લગાવ્યો હતો. જગન્નાથની રથયાત્રામાં મેઘરાજા જળાભિષેક કરે એવી સંભાવના. હવામાન વિભાગે ગુજરાત રાજ્યમાં આગામી સાત દિવસને લઈને વરસાદની આગાહી કરી છે. આ સાથે જ સાત દિવસ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહેશે, પરંતુ કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદ તો ક્યાંક હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. આજે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. આજે જગન્નાથજી નગરચર્ચાએ નીકળશે ત્યારે મેઘરાજા જળાભિષેક કરે એવી સંભાવના છે. હાથરસ દુર્ઘટનાનો મુખ્ય આરોપી પકડાયો. હાથરસ દુર્ઘટનાના મુખ્ય આરોપી દેવ પ્રકાશ મધુકરની યુપી પોલીસે દિલ્હીના નજફગઢથી ધરપકડ કરી છે. ઘટના બાદ મધુકર પર એક લાખ રૂપિયાનું ઇનામ રાખવામાં આવ્યું હતું. પોલીસ તેને હાથરસ કોર્ટમાં રજૂ કરશે. પોલીસે ભોલે બાબાના સેવકો અને સત્સંગ આયોજકો વિરુદ્ધ એફઆઈઆર નોંધી તપાસ હાથ ધરી છે. મંગળવારે થયેલા અકસ્માતમાં એકસો ત્રેવીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા અને ડઝનેક લોકો ઘાયલ થયા હતા.
બ્રિટનની ચૂંટણીમાં ભારતીયોનો દબદબો. બ્રિટનમાં ચૌદ વર્ષ બાદ લેબર પાર્ટી ફરી સત્તા પર આવી છે. સામાન્ય ચૂંટણીમાં કીર સ્ટારમરની લેબર પાર્ટીને ચારસો બાર અને ઋષિ સુનકની કન્ઝર્વેટિવ પાર્ટીને એકસો એકવીસ સીટો મળી હતી. આ ચૂંટણીમાં ભારતીય મૂળના છવ્વીસ ઉમેદવારો વિજયી થયા છે, જે ગત વખત કરતા ડબલ છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પંદર ભારતીય મૂળના ઉમેદવાર જીત્યા હતા. સોશિયલ મીડિયા પર ફરી મજાક શરૂ થઈ છે કે અંગ્રેજોએ ભારત પર રાજ કર્યું, હવે ભારતીયો અંગ્રેજો પર રાજ કરશે.